નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા. કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે કે શિયાળુ પાકમાં હવે આ જાન્યુઆરી એન્ડમાં શેની માવજત કરવી. આમ જોઈએ તો કે અમુક વિસ્તાર એવો છે કે જ્યાં શિયાળુ પાક છે એ પાકવા ઉપર આવ્યો છે, વાઢવાનું શરૂ થઈ ગયું અથવા આઠ દસ દિવસમાં વઢાશે. હવે અમુક વિસ્તાર એવો છે કે જે કચ્છનો વિસ્તાર છે કે ઉત્તર ગુજરાતનો વિસ્તાર છે કે ત્યાં નવેમ્બર એન્ડ અથવા ડિસેમ્બરના સ્ટાર્ટમાં જે વાવેતર થયું છે તે એ પાક જે છે એ સાઠ પાસઠ દિવસનો અથવા પચાસ પંચાવન દિવસનો પાક થયો છે. હવે જોઈએ તો કે હમણાં જે વાદળા વાદળછાયું વાતાવરણ બે દિવસ રહ્યું, હવેથી જે આ છવ્વીસ તારીખ પછીથી જોઈએ તો કે ઠંડીની આગાહી છે અને ઠંડીનો આ છેલ્લો રાઉન્ડ છે એવું ગણવામાં આવે છે. ફેબ્રુઆરીમાં ઠંડી ઓછી થઈ જશે, ઠંડી હશે પણ સામે દિવસે તડકા હશે અને રાત્રે ઠંડી હશે. હવે આ સમયમાં જોઈએ તો કે વધુ ઠંડી હોય તો એ શિયાળુ પાકને અનુકૂળ આવે છે. એમાં લસણ હોય, ડુંગળી હોય, જીરું હોય, ચણા હોય, ધાણા હોય. જ્યારે ઘણી વખત એવું પણ થતું હોય છે કે વધારે ઠંડી પડે તો ગરમી આપવા માટે એમોનિયમ સલ્ફેટ છે કે ખાલી સલ્ફર છે એનો ઉપયોગ કરતા હોય છે, પણ એ ઉપયોગ કરવાની જરૂર નથી. એ ઉપયોગ જ્યારે ઉનાળુ પાક હોય અને ઠંડી પડતી હોય તો આપણે એને ગરમી આપવા માટે કરવો પડે, બીજું કે ઉગાવવા માટે કરવો પડે. કેમ કે જ્યારે અત્યારે શિયાળુ પાક ઓલો ઉનાળુ પાક છે એનું જો વાવેતર અત્યારે કરવાનું હોય તો એ ઉનાળુ પાકના ઉગાવવા માટે આપણે સલ્ફર નાખીએ કે કે એમોનિયમ સલ્ફેટ નાખીએ કે એનાથી થોડુંક ગરમી મળે અને ઉગાવો આવે. પણ શિયાળુ પાક છે એમાં અત્યારે જોઈએ તો ટ્રેસમાં છોડ ઘણા બધા આવી ગયા છે. ઘણી બધી જગ્યાએથી એવા પણ ફોટા આવેલા છે કે જીરું એકદમ વ્યવસ્થિત હોય, પિયત પણ આપેલું નથી અને સીધું છોડ છે એ લંઘાવા માંડે છે, આખું ખેતર લંઘાવા માંડે છે. તો આનું કારણ છે કે ટ્રેસ ટ્રેસ એને જે ટ્રેસ છે એમાં જે વચ્ચે આપણે બે દિવસ તડકા પડ્યા અને પાછી ઠંડી ચાલુ થઈ એટલે કે છોડ જે એડજસ્ટ જે અક્લાઇમેટાઇઝેશન એટલે કે વાતાવરણ સાથે જે અનુકૂળ થઈ શકવો જોઈએ એ થઈ ના શકે. તો આવી પરિસ્થિતિમાં ટ્રેસ માટે ઓર્થોસિલિસિલિક એસિડ જે બે ટકા આવે છે એની ભલામણ જે છે એનો ઉપયોગ કરીએ તો એ થોડી ઘણી રાહત આપે. પણ આનું જે છે પરિણામ એ પરિણામ ચમત્કારિક ન હોય કે આપણે આપી દીધું એટલે છોડ ટ્રેસમાં ન આવે. બીજું કે છોડ જ્યારે ટ્રેસમાં આવે એટલે ત્યારે સુકારો છે કે કાળી ચરમી છે એ એકદમ લાગુ પડતું હોય છે. તો એના માટેના જે પગલાં છે આપણે જેમ અગાઉના વિડીયોમાં પણ જણાવેલું છે કે જ્યારે છોડ ટ્રેસમાં આવે એટલે પહેલું સુકારો આવે અને બીજું કાળી ચરમી આવે, તો એના માટે આપણે મેન્કોજેબ પ્લસ મેટાલેક્ઝિલ હોય, પિકોક્સ્ટ્રોબિન પ્લસ ટ્રાયસાયક્લેઝોલ હોય અથવા એઝોક્સ્ટ્રોબિન પ્લસ ક્લોરોથેનોલિન હોય, આવી કોઈ પણ ફૂગનાશકનો સમયાંતરે એટલે કે પાંચ છ દિવસે અથવા અઠવાડિયે રાઉન્ડ જીરું હોય તો એમાં મારવો પડે. ચણામાં આપણે જોઈએ તો કે ચણામાં ઘણી બધી જગ્યાએ કે જે પીળા પડતા હતા અથવા જાંબલી ટાઈપના થતા હતા તેમાં આપણે ફોસ્ફરસયુક્ત કોઈ પણ એક વોટર સોલ્યુબલ ફર્ટિલાઇઝર અને ઝીંક ઓક્સાઇડ આ બેનું કોમ્બિનેશનમાંથી પણ પરિણામ સારા મળ્યા છે. અથવા કોઈ પણ એક ખાતર અને સાથે મેન્કોજેબ પ્લસ મેટાલેક્ઝિલ એટલે કે લીમાર્ક આ આપવાથી આના પણ પરિણામ આપણને સારા મળ્યા છે. એટલે આવી કોઈ પણ અત્યારે છોડ ટેસ્ટમાં આવી જાય તો કે સુકારા માટેનું મેન્કોજેબ પ્લસ મેટાલેક્ઝિલ પંપે પાંત્રીસ ગ્રામ અને એની સાથે કોઈ પણ એક ફર્ટિલાઇઝર, જેમાં આપણે ફોસ્ફરસ પોટાશવાળું પણ લઈ શકીએ અથવા એમાં મિક્સ માઇક્રોન્યુટ્રન પણ લઈ શકીએ, આવું એક ફર્ટિલાઇઝર આપવાથી આપણને એમાં રાહત મળે. હવે ખાસ છે પિયત આપવાની વાત. હવે આવી પરિસ્થિતિ જ્યારે થાય ત્યારે આપણે અગાઉ ગયા રવિવારે પણ આપણે આ વાત કરી હતી કે જો એ પિયત આપવાનું હોય અને એકવીસ બાવીસ તારીખે જે વાતાવરણ બદલવાનું છે તો તેમાં જમીન વહાટી જ આવી જોઈએ, એટલે કે સુકાઈ જ આવી જોઈએ. એટલે કે ચૌદ પંદર તારીખ સુધીમાં જમીન કોરી થઈ જાય તો આપણે પિયત આપીએ તો એમાં નુકસાન ના થાય. હવે ઘણી બધી જગ્યાએ એવું થયું છે કે પંચાવન સાઠ દિવસનું જીરું છે, આ અઢાર વીસ તારીખે પિયત અપાણું છે અને જીરુમાં બગાડ ઘણો બધો બેઠો છે. તો આવું બધું જે છે એ કાળજી જો આપણે રાખશું તો જ આપણને એમાં સારું એવું ઉત્પાદન મળશે, બીજું નુકસાન પણ ઓછું થશે. કેમ કે ઉત્પાદન પછીની વાત થઈ જાય છે કે જ્યારે જીરું છે એ સુકાવા માંડે છે, ચરમી લાગવા માંડે છે, એવું બધી પરિસ્થિતિ થાય છે ત્યારે આપણે પછી પાંચ હજાર કે દસ હજાર રૂપિયાની દવા છે એનો છંટકાવ કરીએ તો પણ આપણને એમાં રાહત મળતી નથી. તો વાતાવરણ જ્યારે આવું બદલવાનું હોય ત્યારે પિયત આપવામાં ખાસ ધ્યાન રાખવું. હવે જોઈએ તો કે અત્યારે કોઈને જો પચાસ પંચાવન દિવસનું થયું હોય જીરું અને પારવું જીરું હોય ને જમીન વહાટી જાય એમ હોય તો હવે એક પિયત છેલ્લું આપી અને જીરું મૂકી દેવાનું. ઘણા બધા વિસ્તારમાં એવું થાય છે, આપણે કે ભાઈ આ જીરાના ફોટા ફોટા મંગાવીએ એટલે જીરું સારું હોય કે ભાઈ આમાં આપણે કાંઈ વસ્તુ કરવાની જરૂર, હવે પિયત આપવાની જરૂર નથી. તો કે સાહેબ આમાં તો પિયત હજી ચારથી પાંચ પિયત આવશે કે અમે પાકે ત્યાં સુધી આપીએ. પણ જીરું છે એ પાણીનો દુશ્મન છે. પાણી જ્યારે વધે છે ત્યારે એમાં જીરુમાં બગાડ બેસે છે. હવે એ બગાડ ન બેસે એના માટે આપણે અગાઉ પણ વાત કરેલી હતી કે જીરું જે છે એ કડક રહે એવી જ દવા છાંટવી, કૂણી રહે એવી નહીં. જેમાં ઝીંક બેઝ ફંજીસાઇડ જે આવે છે, પ્રોપિનેપ છે, જાઇનેપ છે, આ બધી ફૂગનાશક છે એ જીરુમાં છાંટ્યા પછી કુણપ આવે છે. જ્યારે મેન્કોજેબ છે, મેટીરામ છે, ક્લોરોથેનોલિન છે, પિકોક્સિસ્ટ્રોબિન છે, ટ્રાયસાયક્લેઝોલ છે, આવી જે ફૂગનાશક છે એનો છંટકાવ કરવાથી જીરું છે એ કડક રહેશે. એટલે હંમેશા અમે ભલામણ કરતા હોઈએ છીએ કે ક્લોરોથેનોલિન પ્લસ ટ્રાયસાયક્લેઝોલ અથવા પિકોક્સિસ્ટ્રોબિન પ્લસ ટ્રાયસાયક્લેઝોલ એટલે કે ટ્રાઇઝોલ જે આવે છે એ પંપે ચાલીસ ગ્રામ રાખી અને છંટકાવ કરવામાં આવે તો એમાં જીરું કડક રહેશે, ચરબીમાં પણ સારું એવું રાહત રહેશે. બીજું એઝોક્સ્ટ્રોબિન પ્લસ ક્લોરોથેનોલિન એટલે કે એઝોમસ જે આવે છે એ પણ પંપે ચાલીસ એમએલ નાખી અને છંટકાવ કરવામાં આવે તો એમાં પણ જીરું કડક રહેશે. તો આવી કડક રહે એવી દવા ફૂગનાશકનો ઉપયોગ કરવામાં આવે તો એમાં આપણને રાહત રહેશે. પણ જ્યારે પિયત આપેલું હોય, ઝાકળ આવતો હોય અને જ્યારે આપણે પ્રોપિનેપ કે એવું કુણપ રહે એવું કંઈક વસ્તુ મારીએ છીએ તો એમાં જીરું ઘણું બધું બગડવા કરે છે.
ચણા હોય, ચણા પણ એવું છે કે વધારે પડતો ભેંસ થઈ જાય તો એમાં પણ પીળા પડે છે. ઘણા બધા ઉદાહરણ એવા પણ છે કે જ્યારે પિયત આપવી ત્યારે આ અઠવાડિયે વીસ પચીસ દિવસે પિયત આપતા હોય, પણ જ્યારે પિયત આપી આપીએ ત્યારે થોડાક દિવસ ચણા નબળા પડે છે. અઠવાડિયું જાય પછી જમીન વાળટે એટલે પાછા ચણા સારા થઈ જાય છે. એટલે ચણામાં પણ પિયતનો કંટ્રોલ કરવો જરૂરી છે, કેમ કે ચણામાં જ્યારે દસ બાર દિવસે દસ બાર દિવસે પિયત આપતા હોય તો એમાં વૈધ કરી જાય છે, ફાલ લાગતો નથી, અથવા ફૂલ લાગેલા હોય તો એમાં પોપટામાં બંધારણ થતું નથી. ઘણી બધી જગ્યાએ એવું પણ છે કે ફૂલ એમનો આવ્યા જ રાખે છે પણ એનું પોપટામાં બંધારણ થતું જ નથી. તો આવી પરિસ્થિતિ ન થાય એના માટે કોઈ એવી દવા નથી. દવાઓ જે કંઈ છે એ ફૂલ લગાડવાની દવા છે, અથવા દાણો બંધાય તો એમાં દાણો મોટો કરવાની જે એમિનો એસિડ કે ખાતર આવતું હોય, પણ ફૂલમાંથી ફળમાં રેશિયો કન્વર્ટ કરવા માટેના અમુક પ્રકારના હોર્મોન્સ જ કામ કરતા હોય છે. હવે જ્યારે પિયત અપાઈ જાય છે ત્યારે એ હોર્મોન્સ બેલેન્સ વિખાઈ જાય, એ હોર્મોન્સ બેલેન્સ વિખાઈ જાય ત્યાર પછી એમાં ફૂલમાંથી ફળમાં કન્વર્ઝેશન એટલે કે રૂપાંતર થતું નથી. તો આવી બધી પરિસ્થિતિ છે એ ધ્યાનમાં રાખવી. વિશેષ માહિતી માટે આપણે ડિસ્પ્લે ઉપર જે નંબર બતાવવામાં આવ્યો છે એની ઉપર તમે પાકના ફોટા મોકલી અને વિશેષ માહિતી પણ લઈ શકો છો. જો આ વિડીયો સારો લાગ્યો હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.